Chaitar વસાવાના શરતી જામીન મંજૂર થયા બાદ હજુ પણ તેઓ આજે જેલમાં રહેવાના છે. એવું કહેવાતું હતું કે આજે તેઓ બહાર આવી જશે, પરંતુ તેઓ આજે પણ જેલમાં રહેશે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપણે આ વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. chaitar vasava ઉપર લાગેલા આરોપો બાદ તેઓ ભૂગર્ભમાં હતા. ભૂગર્ભમાંથી બહાર આવ્યા બાદ તેઓએ સરેન્ડર કર્યું અને તેમના ઉપર જે કેસ ચાલી રહ્યો છે તે કેસમાં તેઓએ જામીન માટે અરજી કરી હશે. ત્યારબાદ તેઓએ અરજી કર્યા બાદ કોર્ટે તેમના જામીન મંજૂર કરી નાખ્યા હતા અને કહેવાતું હતું કે આજે તેઓ જેલની બહાર આવશે, પરંતુ આજે પણ તેઓ જેલની બહાર આવશે નહીં, કારણ કે હાઈકોર્ટે શકુંતલા વસાવાના જામીન અરજી નામંજૂર કરી નાખી હતા. ત્યારે આવતીકાલે એટલે કે ચોવીસ જાન્યુઆરીએ એટલે કે આવતીકાલે ચોવીસ જાન્યુઆરીએ સુનાવણી હાથ ધરવામાં આવશે. ત્યારે જો મહત્વનું છે કે સુપ્રીમમાંથી પણ તેમને જામીન અરજી મંજૂર થઈ જાય થઈ જાય છે તો આવતીકાલે બંને સાથે જ જેલમાંથી બહાર આવશે. ત્યારે આ બાબતે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવશો. જો વિડીયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા આવા જ અન્ય સમાચારો માટે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.